કેમ છો બાળ મિત્રો, મજામાં ને? તો સ્વાગત છે તમારો આપણી ચેનલ સ્માર્ટ વિદ્યા મંદિરમાં. તો આજે આપણે શીખવાની છે બારાક્ષરી. હિન્દીમાં કહેવાય બારહ ખડી ઓર ઇંગ્લિશમાં કહેવાય આલ્ફાબેટ. તો ચાલો આપણે આજે શીખીએ બારાક્ષરી. ક, કને કાનો કા, કને રસવાઈ કી, કને દીર્ઘાઈ કી, કને રસવાવાળું કુ, કને દીર્ઘાવાળું કુ, કને એક માત્ર કે, કને બે માત્ર કઈ, કને કાનો માત્ર કો, કને કાનો બે માત્રા કૌ, કને માથે મીંડું કમ. અને આને ઇંગ્લિશમાં કન વચાય, કન કહ. કને આગળ બે મીંડા કહ. હવે એવી જ રીતે આ છે ખની લાઈન. ખ, ખા, ખી, ખી, ખુ, ખુ, ખે, ખઈ, ખો, ખૌ, ખમ. આ બીજી વારનું છે, ઇંગ્લિશમાં ખન કહેવાય, ખન ખહ. આ છે ગની લાઈન. ગ, ગા, ગી, ગી, ગુ, ગુ, ગે, ગઈ, ગો, ગૌ, ગમ, ગમ, ગન, ગહ. ઘ, ઘા, ઘી, ઘી, ઘુ, ઘુ, ઘે, ઘઈ, ગો, ઘૌ, ઘન, ઘમ, ઘન, ગહ. આ છે ચની લાઈન. ચ, ચા, ચી, ચી, ચુ, ચૂ, ચે, ચૈ, ચો, ચૌ, ચમ, ચન, ચહ. છ, છા, છી, છી, છું, છું, છે, છઈ, છો, છૌ, છમ, છન, છહ. હવે છે જની લાઈન. જ, જા, જી, ચી, જુ, ઝુ, ઝે, જઈ, જો, જૌ, જમ, જન, જહ. હવે આ છે ઝ, ઝરણાનો ઝ. ઝ, ઝા, ઝી, ઝી, ઝુ, ઝુ, ઝે, જઈ, ઝો, ઝૌ, જમ, જન, જહ.
ટ, ટા, ટી, ટી, ટુ, ટુ, ટે, ટૈ, ટો, ટૌ, ટમ, ટન, ટહ. ઠ, ઠા, ઠી, ઠી, ઠુ, ઠુ, ઠે, ઠૈ, ઠો, ઠૌ, ઠમ, ઠન, ઠહ. ડ, ડા, D, D, do, do, day, ડૈ, ડો, ડૌ, ડમ, ડન, ડહ. ઢ, ઢા, ઢી, ઢી, ઢુ, ઢુ, ઢે, ઢૈ, ઢો, ઢૌ, ઢમ, ઢન, ઢહ. તો બાળ મિત્રો, આ બારાક્ષરી છે ને, આવી રીતના તમે ઘરે રોજ અભ્યાસ કરશો એટલે તમને વાંચતા, ગુજરાતી લખતા આવડી જશે. તો આજે આપણે આ ઘરે તમે બધા અભ્યાસ કરજો. Bye bye.